સાંજની સલામ. Good evening, praise the Lord. પ્રભુની સ્તુતિ થાવ. આ ફરીને એકવાર આપણા પ્રભુએ આ સાંજ પૂરી પાડી છે. હાલેલુયા. જે ઈશ્વર છે, જે પ્રભુ છે, જે ખરા ઈશ્વર છે, જે પાપ માફ કરે છે, જે અનંત જીવન આપે છે, જે મોક્ષ આપે છે, જે દયા કરે છે, જે માફ કરે છે. હાલેલુયા. એવા પ્રભુની આગળ ફરીવાર નમવાને માટે તક મળી છે. પ્રભુની સ્તુતિ કરીએ નહીં? આપણે જોઈએ છીએ જૂના કરારમાં ઇબ્રાહિમ અને યાકોબ અને નૂહ પણ વેદી બનાવે છે નહીં? આભાર સ્તુતિની પ્રાર્થનાની વેદીઓ. યહોશુઆ પણ વેદી બંધાવે છે નહીં, 12 પથ્થરો મૂકીને. આપણા ઈશ્વર બહુ મહાન ઈશ્વર છે વાલા મિત્રો, અને ઘણી બધી વખત આપણને તકલીફોમાં રાખે છે. ચોક્કસ એવું કોઈ જગ્યાએ લખ્યું નથી કે લોટની એ ખોટી પસંદગી હતી, પણ આપણે જાણીએ છીએ કે લોટે જગતની દ્રષ્ટિ પ્રમાણે બધું જોયું, લીલોતરી જોઈ, અને એવું લખ્યું છે કે જે સદમ ગોમોરા, જે સદોમ જે હતું એ તો એ સમયે એદનવાડી જેવું હતું, દેવની એદનવાડી જેવું હતું. અને ઘણીવાર આપણે પણ એવું જ કરીએ છીએ. આજનો ફાયદો, આજે અત્યારે આ પડે આ મિનિટે આપણું સારું થાય, આપણું ભલું થાય એમ વિચારીને આપણે કરીએ છીએ કોઈ કાર્ય, અને પાછળથી બહુ તકલીફ પડે છે, અથવા તો પહેલા તકલીફ પડે છે પણ પાછળથી બધું સારું થાય છે. પણ વાલા મિત્રો, જ્યારે કોઈ પણ પસંદગી કરવામાં આવે ત્યારે તમે અને હું ઈશ્વરની સલાહ લઈએ, ઈશ્વરને હાથમાં સોંપીએ, પ્રભુની ઈચ્છા જાણવા પ્રયત્ન કરીએ, પ્રભુની આગળ મૂકીને વિશ્વાસ સાથે આગળ ચાલીએ. તકલીફ થશે. ઘણા લોકોના ક્વેશ્ચન્સ હોય છે કે આપણને કેમ નહીં ખબર પડે કે પ્રભુની શી ઈચ્છા છે? પણ પહેલા પ્રભુ પાસે જાઓ તો ખરા, નમો તો ખરા. પ્રભુ જો કેટલી અદ્ભુત રીતે વાત કરે છે નહીં?
મારે એક કામ ન કરવું જોઈએ, એના માટે પ્રભુએ મને 3 વાર જણાવ્યું હશે, એવી બાબતો પણ બતાવી હશે, પણ તેમ છતાંય મેં એ કામ કર્યું અને પછી મારા જીવનના ઘણા બધા વર્ષો ખરાબ થઈ ગયા. ઘણીવાર દેવ આપણને કહે છે કે તમારે આ કરવું ઉચિત નથી, પણ આપણે નજદીકનો ફાયદો, <laughs> શોર્ટ ટર્મ ગોલ જાણે, લોંગ ટર્મમાં નહીં માનતા, શોર્ટ ટર્મ, ઇમિડિયેટ, ઇન્સ્ટન્ટ. અત્યારે બધું ફાસ્ટ ફૂડ જેવું છે, બધું ફટાફટ જોઈએ. મારે બેબીનો 5.5 મહિનાનો દીકરો છે, એને પર જો કોઈ બાબત માગે અને ના જલ્દી મળીએ તો એ રડવાનું, બૂમો પાડવાનું શરૂ કરે છે. મને ઘણી વાર કહું છું, બેટા એનામાં ધીરજ નહીં, ફટાફટ જોઈએ અને ઇમિડિયેટ. અરે ભલે આ વાતાવરણ એવું છે, જનરેશન એવું છે, બધું ઘણું બધું કહી શકાય એમ છે, પણ વાલા મિત્રો, જગત બદલાયું, જગતના લોકો બદલાયા, વ્યવસ્થાઓ બદલાઈ, ટેકનોલોજી આવી, સુવિધાઓ મળી, પણ પ્રભુ તો એના એ જ છે જે મૂસાની સાથે હતો, યહોશુઆની સાથે છે, અને તેમ આજે પણ તેઓ આપણી સાથે છે. અત્યારે એમના દીકરા પણ આપણી સાથે છે. તેમણે કહ્યું છે, હું જગતના અંત સુધી તમારી સાથે છું. Hallelujah, praise the Lord. અને વાલા મિત્રો, પ્રભુની અંદર, ઈશ્વર બાપમાં આપણે તેમનામાં જીવન છે, માટે તેઓ વચન છે અને માટે આપણે તેમની પાછળ ચાલીએ. તેમનું કહેવું સાંભળીને, માનીને, પ્રાર્થના સાથે થોડી રાહ જોઈને ધીરજથી આગળ વધીએ. હું પણ દસમામાં પહેલી જ વારમાં ફેલ થયો હતો, બે વિષયમાં, ક્ષમા કરજો, ત્રણ વિષયમાં નપાસ થયો હતો. અને મિત્રો, આજે એનાથી કોઈ કામ મારું રોકાયેલું નથી. ફેલ થવાના કારણે પ્રભુની પાસે એવા સમયમાં પણ બહુ સારો પ્રભુની એવા સમયમાં પણ પ્રભુની પાસે આપણા માટે બહુ સારી યોજનાઓ છે અને બહુ સારા રસ્તાઓ છે.
કોલેજની ડિગ્રી પૂરી ના કરી શક્યો, પણ હોટેલ મેનેજમેન્ટમાં પ્રોફેસર તરીકેની જોબ કરી, જ્યાં માસ્ટર્સ અને પીએચડી જેવા લોકો કામ કરી શકે છે, એ પોસ્ટ પર મેં હોટેલ મેનેજમેન્ટ પ્લસ એક્સપિરિયન્સ દ્વારા કામ કર્યું. હજારો છોકરાને ભણાયા 13 વર્ષ સુધી, ક્ષમા કરજો, 16 વર્ષ સુધી ટીચિંગ કર્યું. એટલે વાલા મિત્રો, કોઈ નુકસાન થાય છે તો બીએ નહીં, ગભરાય નહીં, પણ હંમેશા પ્રભુનું કહેવું સાંભળીએ, પ્રભુની વાત માનીએ. જ્યારે મેં 12 પાસ કર્યું, 12th, ત્યારે મને હજુ પણ યાદ છે, મારા મમ્મી અને પપ્પા મને બહુ પ્રેમથી સમજાવતા હતા, બેટા, કાં તો હોટેલ મેનેજમેન્ટ કરી લે અથવા નર્સિંગ કરી લે. અને હું હંમેશા મારી ઈચ્છા પ્રમાણે કરવાને રાજી રહ્યો છું. મારી ઈચ્છા પ્રમાણે મેં હંમેશા બધા કામો કર્યા છે. અને એનું પરિણામ મને મળ્યું. કોલેજ તો પૂરી ના થઈ, ફેલ થયો અને એ ભણવાનું મને કંઈ હાસિલ થયું નહીં. પણ જ્યારે મારી દીકરી સેવન્થ સ્ટાન્ડર્ડમાં હતી ત્યારે 31 વર્ષે હું હોટેલ મેનેજમેન્ટના ક્લાસરૂમમાં બેઠો હતો. સૌથી મોટો, બધા મારી સામે જોયા કરે કે અંકલ કોણ આવી ગયા છે. પણ વાલા મિત્ર, જે એ સમયે મમ્મી પપ્પાએ કહ્યું હતું, એ જ્યારે હું સેપરેટ થયેલો મારી દીકરી સાથે, ત્યારે એ સમય દરમિયાન મને એ કામ લાગ્યું અને ત્યારબાદ મારો રસ્તો ખુલ્યો. જો પહેલાં જ એ પ્રમાણે સાંભળ્યું હોત તો વાત જુદી હોત નહીં. પણ તેમ છતાં પણ ઈશ્વરની પાસે આપણા માટે યોજના છે, તમને કહેવા માંગુ છું. એટલે પ્રભુનું સાંભળવું. ઘણીવાર ઈશ્વર મા બાપ દ્વારા વાત કરતા હોય છે. હાલેલુયા. અને મા બાપનો હુકમ માનવો બહુ જરૂરી છે. દેવ અલગ અલગ રીતે આપણી સાથે વાત કરે છે, આપણે સાંભળીએ વચનો દ્વારા, માતા પિતા દ્વારા, પ્રભુના સેવક સેવિકાઓ દ્વારા. હાલેલુયા. સતર્ક બનીએ, સાંભળનારા બનીએ, વિશ્વાસ કરનારા બનીએ અને જુઓ પ્રભુ કેવી સફળતાના શિખર પર આપણને દોરી જાય છે. કદી પડતો ના મૂકીએ. હાલેલુયા. કોઈ પરિસ્થિતિ એવી નથી જેમાંથી પ્રભુ બહાર ના કાઢી શકે. તમારી સામે એ સાક્ષી રૂપ છે. હાલેલુયા. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ફરી એકવાર પ્રભુ, આ સુંદર સાંજ તમે અમારા જીવનમાં ઉમેરી છે. તમારું ભજન કરવાના માટે, તમારી સ્તુતિ કરવા માટે, તમારી આરાધના કરવાના માટે ફરીવાર તમે લઈને આવ્યા છો. અને ઘણી બધી બાબતો તમે અમને બતાવી છે, શીખવાડી છે, જેથી અમે વિશ્વાસ કરીએ કે તમે છો. અને તમારી ઈચ્છાની વિરુદ્ધમાં જઈને પણ જે તકલીફો પડી છે, જેથી ખબર પડે છે કે તમારી ઈચ્છા વિરુદ્ધમાં જવાથી નુકસાન છે, દુઃખ છે, તકલીફ છે. પણ જો તમારી કૃપા છે તો ભલે મિસરમાં દુઃખ હોય, પણ અમે ગોસન દેશમાં આનંદથી રહી શકીએ છીએ. હા પ્રભુ, એ બધી વાતો સમજવાને માટે તમારી મોટી કૃપા અમારા પર રાખો. અમે તમારી પાછળ ચાલીએ, તમારી મરજી જાણીને, તમારી ઈચ્છા પૂરી કરીને પ્રભુ અમે આગળ વધીએ. તમારો સ્વીકાર કરીને પ્રભુ, જગતના રસ્તાઓ મૂકીને પ્રભુ, જગતના લાભો છોડીને પ્રભુ, અમે તમારી પાછળ ચાલીએ એવું થવા દો પ્રભુ. કદાચ અમે હતાશ નિરાશ થઈ ગયા છે તો ત્યાં અમારું જીવન પૂરું થઈ ગયું નથી એ શીખવાડો, મદદ કરો. તમારી પાસે દરેકને માટે નવી શરૂઆત છે. તમે નવા રસ્તાઓ આપો છો અને જે કોઈ રસ્તાઓ દેખાડી શકતા નથી એવા રસ્તાઓ તમે આપો છો. કોઈ જાણી નથી શકતું એવા પ્રભુ તમે રસ્તાઓની જાણ કરો છો પ્રભુ. એવા માર્ગ પર લઈ જાઓ છો જે સુરક્ષિત છે અને તમારામાં આશીર્વાદિત છે પ્રભુ.
એવું તમે સર્વ સાંભળનાર માટે થવા દો. અમારી ભૂલો માફ કરો, પાપ માફ કરો, શુદ્ધ કરો, પવિત્ર કરો, પણ નવો સ્પર્શ આપો, નવો અભિષેક આપો, તમારા પવિત્ર આત્માના સામર્થ્યથી ભરી દો રાજા. જો અમે કોઈ ભૂલ કરી છે તો પ્રભુ તમે અત્યારે અમને એના માટે માફ કરો પ્રભુ, શુદ્ધ કરો અને તમારામાં આગળ વધારો, સફળતા આપો. હતાશા, નિરાશા, ચિંતાઓ દૂર કરો. સર્વ પ્રકારની જરૂરિયાત તમે તમારા બાળકોની પૂરી પાડો. ફિક્સ આવક આપો પ્રભુ, જોબ આપો, બિઝનેસ આપો, આવકના રસ્તા ખુલ્લા કરો. શરીરને જે જોઈએ છે પ્રભુ એ પ્રમાણે તમારા બાળકો પર તમારી કૃપા થવા દો. કુટુંબમાં જે પ્રમાણે જોઈએ છે એ પ્રમાણે તમારા બાળકો માટે થવા દો. તમારા સેવક અને સેવિકા તરીકે પ્રભુ જે બાબતોની અગત્યતા છે, જરૂરિયાત છે, એ પ્રમાણે તમે તેમની માટે થવા દો પ્રભુ. તમારા બાળકોને તમારા આત્માથી ભરી દો, તમારા સામર્થ્યથી ભરપૂર કરો પ્રભુ. તેમના દ્વારા બોલાતા વચનોને આશીર્વાદિત કરો, પ્રાર્થનાઓને આશીર્વાદિત કરો, તેમના દ્વારા થતી સ્તુતિ આરાધના વગાડવા દ્વારા, તેમના તાલંતો દ્વારા પ્રભુ તમે તેઓને આશીર્વાદ આપો અને બીજાઓ પણ આશીર્વાદિત થાય અને દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો, એવું તમે થવા દો રાજા. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પણ પૂરી થાઓ અને પ્રભુ તમારું રાજ્ય બહુ જલ્દીથી આવો અને ઘણા બધા નાશમાં જતા આત્માઓ આજે બચી જાય એવું તમે થવા દેજો પ્રભુ. તમામ લડાઈ ઝઘડા દૂર કરજો. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતોને તમે ખાલી જ કરજો. દરેક પ્રકારની બીમારીઓ તમારા બાળકોના શરીરમાંથી તમે દૂર કરજો, તંદુરસ્ત કરજો. કોઈ કમ્પ્લેન્સ ન રહે તમારા બાળકોને પ્રભુ પિતા, શરીરને અર્થે તંદુરસ્તીને લઈને પ્રભુ એવું તમે થવા દેજો પ્રભુ. દરેક પર તમારો મોટો હાથ રાખજો પ્રભુ પિતા. તમે શિર બનાવજો દરેકને પ્રભુ, પૂંછ નહીં પ્રભુ પિતા. દરેકને ઉછીનું આપનાર બનાવજો, ઉછીનું લેનાર નહીં. દરેકને નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા કરજો અને પ્રભુ તેમના ઘરોમાંથી પ્રભુ તમારા આશીર્વાદના ઝરણાઓ ફૂટી નીકળે એવું થવા દો. અને પ્રભુ તમારો પ્રેમ, આનંદ અને શાંતિ સદા સર્વકાળ તેમના પર અને તેમના કુટુંબ અને પેઢી દર પેઢી રાજ કરે પ્રભુ, એવું તમે થવા દો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો પ્રભુ. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની સાથે રહો પ્રભુ. મકાનનો આશીર્વાદ આપો, મકાન ખરીદી શકે, વેચી શકે પ્રભુ. નાણાંનો આશીર્વાદ મળે, લોનનો આશીર્વાદ મળે, લગ્નનો આશીર્વાદ મળે, બાળકધનનો આશીર્વાદ મળે પ્રભુ પિતા. વિદેશ જવાનો આશીર્વાદ મળે, ભણવાના માટે, કુટુંબ સાથે રહેવાના માટે અને જોબ કરવાના માટેના રસ્તાઓ ખુલ્લા થાય એવું થવા દો પ્રભુ. અમારી બે બાબતો પ્રભુ હવે રહી છે પ્રભુ, એને પર તમારી આગળ મૂકી દઈએ છીએ પ્રભુ. અમે જાણીએ છીએ કોઈ પોસિબિલિટી નથી, પણ તમે પ્રભુ છો અને તમે બધું કરી શકો છો, એટલા માટે અમે તમારી આગળ નમ્યા છે. દરેક સેવક સેવિકાઓના ઘરોનું તમે ભરણ પોષણ કરજો. દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી, દરેકને તમારા પ્રેમ, આનંદ, શાંતિથી ભરી દેજો પ્રભુ. ભૂલો ગુનાઓ માફ કરજો, પાપોની ક્ષમા કરજો પ્રભુ પિતા. અને પ્રભુ ફરીવાર પ્રભુ તમે નવી નવી સવારમાં અમને બધાને તમારું ભજન કરતી લાવજો.
અને પ્રભુ, આખી રાત તમારું રક્ષણ કરજો, મુસાફરી સલામત લાવજો અને સવારમાં તમારું ભજન કરવા માટે ભેગા કરજો એવું માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો દેવ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.